બુલેટિનની શરૂઆત કરીશું અમદાવાદથી. મહત્વના સમાચાર, મોટા સમાચાર. અમદાવાદની નારોલ શાહવાડી ગામમાં કપડા અને રૂની ફેક્ટરીમાં આગ લાગ્યા હોવાની હાલ ઘટના પ્રકાશમાં આવી રહી છે. વહેલી સવારથી જ લાગેલી આગ હજુ પણ બેકાબુ છે, તેના પર કાબુ મેળવવામાં નથી આવ્યો. તો ત્રણ અધિકારીઓ અને ફાયર વિભાગની કુલ 8 જેટલી ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને તેમના દ્વારા આગને કાબુમાં લેવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. રૂમાં લાગેલી આગના કારણે આગને કાબુ કરવામાં સમય લાગી રહ્યો છે. અમદાવાદની નારોલ શાહવાડી ગામમાં કાપડ અને રૂની ફેક્ટરીમાં આ ભીષણ આગ લાગી ચૂકી છે અને વહેલી સવારે લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. ફાયર જવાનો દ્વારા સતત ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. આગને કાબુમાં લેવાના અથાગ પ્રયાસો પણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તે છતાં પણ આ આગ છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. વિરેન્દ્ર, જે આગ છે તે હજુ પણ કાબુમાં નથી આવી અને સતત વિકરાળ સ્વરૂપ આગ ધારણ કરી રહી છે, શું છે અત્યારની પરિસ્થિતિ?
બિલકુલથી લખમા કે નારોલની અંદર શાહવાડી ગામની અંદર જે કપડાં અને રૂની ફેક્ટરી આવેલી છે તે ફેક્ટરી અંદર વહેલી સવારે જ આગ લાગવા પામી હતી ને આગ લાગતાની સાથે જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે વહેલી સવારે જ ફાયર વિભાગની જે અલગ અલગ ગાડીઓ હતી તે ઘટના સ્થળે પહોંચી હતી અને જે આગ હતી તેને કાબુમાં લેવાની કવાયત શરૂ કરી દેવામાં આવી હતી. વિગતવાર જો લખમાં વાત કરવામાં આવે તો 3 જેટલા અધિકારીઓની 8 જેટલી ફાયર વિભાગની આ ગાડીઓ છે તે ઘટના સ્થળ ઉપર હાલ ઉપસ્થિત છે. આ આગ લાગવાનું કારણ હજી સુધી જાણવા નથી મળી રહ્યું, કારણ કે તે અકબંધ જોવા મળી રહ્યું છે. પરંતુ રૂ ભરેલું જે ગોડાઉન હતું તેની અંદર આ આગ લાગી છે અને આગ કાબુમાં લેવી ખૂબ જ કઠિન ભરી વાત લાગી રહી છે, કારણ કે જે આગ છે તે ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે અને ફાયર વિભાગ દ્વારા જે પાણીનો મારો છે તે અલગ અલગ બાજુ દિશાઓમાંથી ચલાવવામાં તો આવ્યો છે, તેની સાથે સાથે રોબોટની પણ ફાયર વિભાગ દ્વારા મદદ લેવામાં આવી છે. પરંતુ જે ફાયરના અધિકારીઓ દ્વારા જાણવામાં મળી રહ્યું છે તે મુજબ જોવા જઈએ લખમા તો ફાયર વિભાગના અધિકારીઓએ તે મુજબ કહી રહ્યા છે કે બપોરના અરસા સુધીમાં આગ કાબુમાં લેવાઈ જશે, પરંતુ જો ફાયર વિભાગની અન્ય ગાડીઓની જો જરૂરત પડશે તો તે તમામ ગાડીઓને પણ બોલાવવામાં આવશે. કોઈ જાનહાનિના સમાચાર હજી સુધી પ્રાપ્ત નથી થયા અને આગ લાગવાનું કારણ પણ હજી સુધી અકબંધ જોવા મળી રહ્યું છે. લખમા.
વિરેન્દ્ર, જે પ્રમાણે આગની તસવીરો સામે આવી રહી છે એના ઉપરથી લાગી રહ્યું છે કે મસ્ત મોટું નુકસાન, લાખો કરોડોનો આંકડો આવી શકે છે સામે.
બિલકુલથી લખમા કે જે આગ લાગી છે તે ખૂબ જ વિકરાળ સ્વરૂપમાં હતી અને જે રૂ ભરેલું ગોડાઉન હતું તેમાં સમગ્ર જગ્યા ઉપર આગ પ્રસરી ચૂકી હતી. એટલે કે જે દ્રશ્યોમાં નજરે પડી રહ્યું છે લખમા તે મુજબ જોવા જઈએ તો ખૂબ જ મોટી સંખ્યામાં આ ફેક્ટરીના જે માલિક હશે તેને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
તેની અંદર જે આગ હતી તે લાગી, પરંતુ જે સમગ્ર ગોડાઉનની અંદર રૂ હોવાથી તાત્કાલિક અસરથી આ આગ છે તે સમગ્ર ગોડાઉનમાં પસરી હતી અને ખૂબ જ મોટી, એટલે કે મોટી સંખ્યામાં તેને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પરંતુ સૌથી મોટી વાત એ છે લખમા કે આ આગ છે તેને જલ્દીથી જલ્દી કાબુમાં લેવામાં આવે.
જી વિરેન્દ્ર, આભાર.